નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આ તમે જે ટિફિન જોઈ રહ્યા છો એ ખાલી વિડીયો નથી કે તમને બતાવવા માટે છે, પણ Raginiben Bipinchandra Sevakarya Trust અને માવતર કેટરિંગ સર્વિસ તરફથી જે પાંચ રૂપિયામાં સિનિયર સિટીઝન માટે જે સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે, એ સેવાકીય પ્રવૃત્તિ માટે અમને આ ટિફિન ડોનેશનમાં આવેલા છે. મુક્તિધામ કરીને એક એસ્ટેટ છે નિકોલમાં, ત્યાં જયેશભાઈ છે, એમણે આ ડોનેશન આપેલું છે. અને જયેશભાઈ પણ આવી એક પ્રવૃત્તિ કરે છે. એવું કરે છે કે ગામડેથી જે નિસહાય બાળકો છે, જેમની ભવિષ્ય જેમનું છે જ નહીં, એ બાળકોને એ પોતાની ફેક્ટરીમાં લાવે છે, એમનો ઉછેર કરે છે, એમને શીખવાડે છે અને એમને નોકરી અપાવે છે. તો એમના જે પણ આ બાળકોને એ લાવે છે એમને અમે પાંચ રૂપિયામાં ટિફિન પહોંચાડીએ છીએ, કેમ કે એમને એટલો ભાર ઓછો, જેથી એ બાળક હેરાન ના થાય અને એ બાળક પોતાનું ભવિષ્ય બનાવી શકે. હમણાં જ એવા બે બાળકોને ગામડેથી જયેશભાઈ લઈ આવ્યા છે એમની ફેક્ટરીમાં, કે જેમના મધર ફાધર નથી અને કદાચ એ ના લાવ્યા હોત તો બાળક આવડા રવાડે ચડી જાત ખોટા કામમાં. તો એ એમને સમજાવીને લાવે છે, એમને શીખવાડે છે. એવા બે કે ત્રણ ટિફિન અમારા તરફથી એમની ફેક્ટરીમાં પણ જાય છે. એટલે એમને થયું કે લાવો હું પણ કંઈક કોન્ટ્રીબ્યુટ કરું, અને પોતે પણ સેવા કરે છે. છતાંય અમારા એનજીઓમાં એકવીસ ટિફિન એમના તરફથી દાન મળેલા છે. હું આપને આ સૌને એટલા માટે કહી રહ્યો છું કે અમારું એનજીઓ માત્ર એવું નથી કે પૈસા જ ડોનેશનમાં માંગે છે. આપ જો ઈચ્છો તો ગુણવત્તાવાળું કરિયાણું, તેલ, ખાંડ, ઘી, ગોળ, ચોખા, ઘઉં, દાળ, પણ ગુણવત્તાવાળું, આપણે ઘરમાં ખાઈએ એવું, કેમ કે અમે ઘરમાં ખાઈએ એવું જ સેવામાં ટિફિન આપીએ છીએ. એટલા માટે આપ ચકાસી શકો છો, આપ આવીને ખાઈ પણ શકો છો, સેમ્પલ માટે એક ટિફિન મંગાવી પણ શકો છો. અને આ બધું આ જયેશભાઈ કર્યા પછી જ એમણે આ ડોનેશન કર્યું છે. તો આવું આપ પણ અમને સહકાર આપી શકો છો. અને અગેન કહું છું કે આપના વ્યસન, આપ જે વ્યસન તો કોઈ પણ કરતા હશો, કોઈ નહીં કરતું હોય તો માફ કરજો, પણ જે પણ કરતા હોય એના માટે છે કે તમે ત્રણ ચાર હજાર રૂપિયા આરામથી વ્યસનમાં વાપરતા હશો, તો એ વ્યસનમાંથી અમને અમારા એનજીઓમાં એક રૂપિયો આપો તો આ સિનિયર સિટીઝન જે છે, જે નિસહાય લોકો છે, એમને અમે આ ટિફિન પહોંચાડી શકીએ. અત્યારે સાહીઠ ટિફિન સવારે અને સાહીઠ ટિફિન સાંજે ઓલરેડી જાય છે, જે સિનિયર સિટીઝનને આપીએ છીએ એની વાત છે. તો જયેશભાઈનો હૃદયપૂર્વક આભાર માનું છું. જયેશભાઈ, આ સેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તમારા ટિફિન ચોક્કસ અમે સેવામાં વાપરીશું. આભાર.